નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો, નલિયામાં પારો બાર ડિગ્રીએ પહોંચ્યો. રાજ્યના વિવિધ જિલ્લામાં ઠંડીનો ચમકારો વધ્યો છે. નલિયામાં સૌથી ઓછું બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં સત્તર પોઈન્ટ છ, ગાંધીનગરમાં સોળ, રાજકોટમાં ચૌદ પોઈન્ટ ત્રણ, વડોદરા અને ડીસામાં પંદર પોઈન્ટ ચાર, ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ એક અને સુરતમાં ઓગણીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર ઉત્તર પૂર્વીય પવનોને કારણે ઠંડી યથાવત રહેશે અને સાત ડિસેમ્બર બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધુ ઠંડીની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીની હવામાન વિભાગની ચેતવણી. ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજસ્થાન, એમપી અને પંજાબમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે રહી શકે છે, જ્યારે હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં તીવ્ર ઠંડીનું એલર્ટ આપવામાં આવ્યું છે. રાજસ્થાનના સીકરમાં સૌથી ઓછું સાત ડિગ્રી નોંધાયું છે. એમપીના ભોપાલ, રાજગઢ અને ઇન્દોરમાં ઠંડીમાં વધારો થયો છે, જેમાં રાજગઢમાં સાત ડિગ્રી નોંધાયો છે. છત્તીસગઢના સુરગુજા વિસ્તારમાં પણ ઠંડીનું એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ ઉપર હોબાળો. સતત બીજા દિવસે પણ ઇન્ડિગો ફ્લાઇટના ડખા યથાવત જોવા મળ્યા. મુસાફરો અટવાયા છે અને અમદાવાદ એરપોર્ટ ઉપર મોટો હોબાળો થયો. રાજકોટ વડોદરાની ઇન્ડિગોની બાર ફ્લાઇટ રદ થતા હોબાળો. અમદાવાદમાં ઇન્ડિગો ચોર હે મુર્દાબાદના નારા લાગ્યા. વડોદરાથી મુંબઈ, દિલ્હી અને પુણે સહિત જતા મુસાફરો અટવાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ એરપોર્ટ ઉપર આઠ ફ્લાઇટો રદ. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇન્ડિગોની ફ્લાઇટ વ્યવસ્થા ફરીથી ખોરવાઈ છે. છેલ્લા બે દિવસથી ફ્લાઇટ મોડી પડવાની અને રદ થવાની પરિસ્થિતિ વચ્ચે પણ કુલ આઠ ફ્લાઇટો કેન્સલ થઈ હતી. દિલ્હી, મુંબઈ, ગોવા, હૈદરાબાદ અને બેંગ્લોર જતી ઉડાનો રદ થતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા. હાલ એર india માત્ર મુંબઈની બે અને દિલ્હીની એક ફ્લાઇટનું સંચાલન કરી રહી છે. સતત રદ થતી ઉડાનને કારણે મુસાફરોમાં ભારે નારાજગી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની પાંચ ટ્રેનોમાં તત્કાલ ટિકિટ માટે નવો નિયમ. પશ્ચિમ રેલવે હવે અમદાવાદથી ઉપડતી પાંચ મહત્વપૂર્ણ ટ્રેનોમાં તત્કાલ બુકિંગ માટે ઓટીપી ફરજિયાત બનાવ્યો છે. રાજધાની પુણે દુરંતો, વંદે ભારત, હાપા દુરંતો અને શતાબ્દી એક્સપ્રેસમાં આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે મુસાફર દ્વારા આપવામાં આવેલા મોબાઈલ નંબર પર મળેલા ઓટીપીની ચકાસણી કર્યા પછી જ ટિકિટ આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે તો આ ચોકલેટ નથી ખાતા ને? રાજકોટમાં વિદેશી બકલાવા ચોકલેટના પેકેટમાંથી પાંચ થી છ જીવતી ઈયળ નીકળતા ખળભળાટ મચ્યો છે. એફએસએસએઆઈના નિયમોના ધજાગરા ઉડાવતી આ ચોકલેટ પર ઉત્પાદન કે એક્સપાયરીની ડેટનો કોઈ ઉલ્લેખ નથી. વાયરલ વિડીયો બાદ આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે. શહેરમાં આવા પાર્લરો પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને નિયમ ભંગ કરનારા વિક્રેતાઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુભાષ બ્રિજ બંધ, આ રહ્યો વૈકલ્પિક માર્ગ. અમદાવાદનો સુભાષ બ્રિજ ચાર ડિસેમ્બરથી પાંચ દિવસ માટે જાહેર અવર જવર માટે બંધ કરાયો છે. બ્રિજના બંને છેડા પર વાહન ચાલકો તથા રાહદારીઓની અવર જવર ઉપર પ્રતિબંધ રહેશે. ચાંદખેડા અને સાબરમતીથી આવતા વાહનોને ચીમનભાઈ પટેલ બ્રિજ, રાણીવાડા સર્કલ અને દધીચી બ્રિજ મારફતે જઈ શકશે. સિવિલ હોસ્પિટલ તરફ જનાર ભાટ કોટેશ્વર, ઇન્દિરા બ્રિજ, એરપોર્ટ માર્ગ વિકલ્પ છે. શાહીબાગથી આવનાર નમસ્તે સર્કલ અને દેવજીપુરા માર્ગ પરથી જઈ શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલો બોક્સ ઓફિસ ઉપર હિટ, ગ્રોસ કલેક્શન એકસો ને ત્રણ કરોડે પહોંચ્યું છે. ગુજરાતી ફિલ્મ લાલો બોક્સ ઓફિસ ઉપર ધૂમ મચાવી રહ્યું છે. આઠ અઠવાડિયા પૂર્ણ થવા છતાં ફિલ્મે કુલ સિત્યાસી પોઈન્ટ છપ્પન કરોડનું નેટ કલેક્શન કરી લીધું છે. છપ્પનમાં દિવસે ગુરુવારે શૂન્ય પોઈન્ટ છપ્પન કરોડની કમાણી કરી હતી. શરૂઆતના ત્રણ સપ્તાહ ધીમા રહ્યા બાદ ચોથા સપ્તાહથી ફિલ્મે ગતિ પકડી હતી. પાંચમા સપ્તાહમાં સૌથી વધુ પચીસ પોઈન્ટ સિત્તેર કરોડ મળ્યા હતા. ફિલ્મનો કુલ સંગ્રહ એકસો ને ત્રણ કરોડને પાર થયું છે અને વિશ્વવ્યાપી કલેક્શન એકસો ને નવ પોઈન્ટ પચાસ કરોડ નોંધાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા અને ભારત દ્વિપક્ષીય બેઠક. હૈદરાબાદ હાઉસ ખાતે પીએમ મોદી અને પુતિન વચ્ચે દ્વિપક્ષીય વાટાઘાટો ચાલુ છે. મોદીએ કહ્યું છે કે આ મુલાકાત પચીસ વર્ષ પહેલા શરૂ થઈ, તે સમયે મજબૂત સંબંધોનો પાયો નખાયો. તમે એક સ્વપ્નદ્રષ્ટા નેતાની ભૂમિકા ભજવી છે. અમે હંમેશા કહ્યું છે કે ભારત તટસ્થ રહી શકતું નથી. ભારત શાંતિ માટેના પ્રયાસોની સાથે ઊભું છે. પુતિને કહ્યું છે કે રશિયા પણ શાંતિના સમર્થનમાં છે. શાંતિપૂર્ણ ઉકેલ માટેના પ્રયાસો ચાલુ છે. આર્થિક સંબંધો વધવા જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એરપોર્ટ પર ઇન્ડિગોની તમામ ફ્લાઇટ રદ, સ્થિતિ બેકાબુ. ઇન્ડિગો એરલાઇન્સ માટે સ્થિતિ બેકાબુ બની છે. ક્રૂ અને ઓપરેશનલ સમસ્યાઓને કારણે દિલ્હી એરપોર્ટ પર રાત્રે બાર વાગ્યા સુધીની ઇન્ડિગોની તમામ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. દેશભરના એરપોર્ટ ઉપર હજારો મુસાફરો ચોવીસ ચોવીસ કલાકથી અટવાયેલા છે. મુસાફરોને તેમનો સામાન પણ સમયસર મળી રહ્યો નથી.
ઇન્ડિગોની આ વિકટ પરિસ્થિતિથી એવિએશન સેક્ટરમાં ભારે હડકંપ મચી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ રણોત્સવ બે હજાર પચીસનો શાનદાર પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધોરડોથી કચ્છ રણોત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે લખપત કિલ્લો અને તેરા હેરિટેજ વિલેજ સહિતના એકસો ને ઓગણએંસી કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ કર્યું. ગત વર્ષે દસ લાખ પ્રવાસીઓએ રણોત્સવની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ ધોરડોમાં સરદાર સ્મૃતિવનનું પણ ઉદ્ઘાટન કર્યું. આ વર્ષનો ઉત્સવ એકત્વ થીમ ઉપર આધારિત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ડિગ્રી સાથે રાજસ્થાનનું સીકર શ્રીનગર કરતા પણ ઠંડુ જોવા મળ્યું. પહાડી વિસ્તારોમાંથી આવતી બર્ફીલી હવાઓના કારણે ઉત્તર ભારતમાં હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. રાજસ્થાનના સીકરમાં લઘુત્તમ તાપમાન એક ડિગ્રી નોંધાયું છે, જે જમ્મુ કાશ્મીરના શ્રીનગર કરતા પણ ઓછું છે. હવામાન વિભાગે સીકર, ચુરુ અને ઝુંઝુનુ જિલ્લામાં કોલ્ડ વેવની આગાહી કરી છે. દરમિયાન મધ્યપ્રદેશના નવ શહેરોમાં પારો દસ ડિગ્રીથી નીચે ગયો છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષાનું એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનઆઈએની મોટી કાર્યવાહી, બાવીસ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ ગેરકાયદેસર હથિયારોની દાણચોરીના આંતરરાજ્ય નેટવર્ક સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બિહાર, ઉત્તર પ્રદેશ અને હરિયાણામાં બાવીસ સ્થળોએ દરોડા પાડીને ચાર આરોપીની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ગેરકાયદેસર શસ્ત્રો, દારૂગોળો અને એક કરોડથી વધુ રોકડ અને ડિજિટલ ઉપકરણો જપ્ત કર્યા છે. એજન્સીને શંકા છે કે આ નેટવર્કનું જોડાણ દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા વિસ્ફોટ સાથે હોઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.